ત્રિલોક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ નવસારી દ્વારા પત્રકાર સહિત શાળાના શ્રેષ્ઠ શિક્ષકને શિલ્ડ આપી સન્માનિત કરાયા. ધારીના મીઠાપુર નજીક પ્રાથમિક શાળાના ત્રિલોક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ નવસારી દ્વારા શિક્ષણ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 1 ઓગસ્ટના દિવસે તેમાં દીપ પ્રાગટ્ય, સાંસ્કૃતિક કાર્યક્રમ, સન્માન વિધિ, મહેમાનોનું શિલ્ડ આપી સન્માન કર્યા, જેમાં દલખાણિયાના પત્રકાર બટુકભાઈ સોલંકીને શિલ્ડ આપી સન્માનિત કરાયા. શાળાના શિક્ષકગણ અને શ્રેષ્ઠ શિક્ષક ને પુષ્પગુચ્છને શિલ્ડ આપીને સન્માનિત કરાયા તથા જરૂરી શૈક્ષણિક સાહિત્ય આપવામાં આવ્યું.
થોડા પાછળ. ચલો બધા આ બાજુ. ઓકે.
છે, હેતુ છે કે આ હું પ્રોગ્રામ જે કરી રહ્યો છું એ પ્રોગ્રામના માધ્યમથી મારા ગામના આજુબાજુના વ્યક્તિ કોઈ, બરાબર છે, એના હેતુ આજે પ્રોગ્રામ હું આ કરું છું, બરાબર, કે બાળકોને આપણે કીટ આપીએ છીએ તો એ કીટ કેવું છે કે એક
એક જ મિનિટ, એક જ મિનિટ.
શ્રી મનીષભાઈ તથા અમારા આખે આખું ક્લસ્ટર છે, જે 12થી 15 શાળાઓ છે.
થોડા પાછળ. ચલો બધા આ બાજુ. ઓકે.
શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.